પાછી આવી જા. ખૂબ સુંદર હતો એ સાથે વિતાવેલો સમય, આ યાદમાં ફરીથી એ સમય સજાવી જા. બસ એકવાર મારા જીવનમાં પાછી આવી જા. આ અશ્રુઓની ધારા તારી યાદમાં રડે છે, મનને ના પાડું તો દિલ મને વઢે છે. આ બંનેને હવે તું પ્રેમથી મનાવી જા. બસ એકવાર મારા જીવનમાં પાછી આવી જા. ખુશ થઈ જાઉં છું ક્યારેક તને યાદ કરીને, પણ દુઃખી થાઉં છું તારી સાથે વિવાદ કરીને. હવે તું જાતે જ આ યાદને રડાવી જા. બસ એકવાર મારા જીવનમાં પાછી આવી જા. ખબર નહીં કેમ ચૂપચાપ બેસી રહું છું, આ હોઠોને બોલવાથી રોકી રહું છું. હવે તું આ હોઠને પ્રેમથી હસાવી જા. બસ એકવાર મારા જીવનમાં પાછી આવી જા. મારે તો મસ્તી કરવી છે આપણી એ પ્રીત સાથે, થોડા સુંદર પલો વિતાવવા છે લાગણીના ગીત સાથે. હવે તું જ આ બંનેનું મિલન કરાવી જા. બસ એકવાર મારા જીવનમાં પાછી આવી જા.